વિદ્યાકુંજ શાળા પરિવાર ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ખૂબ જ ઉત્સાહથી અને મહિમાસભર રીતે ઉજવે છે. આ વર્ષે પણ શાળામાં ગુરુ પૂર્ણિમાનું આયોજન ખૂબ જ ઉત્સાહ સાથે કરવામાં આવ્યું હતું. ગુરુનો મહિમા આપણા જીવનમાં કાયમ રહે એવી ભાવનાથી વિદ્યાકુંજ શાળામાં ગુરુ પૂર્ણિમાના ઉત્સવને વિશેષ સ્વરૂપે ઉજવવા માટે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાર્થના સભાની શરૂઆત થતાં ગુરુવંદના સાથે દીપ પ્રગટાવીને કરવામાં આવી. વિદ્યાર્થીઓએ પૂર્વ આયોજનના ભાગરૂપે માતા પિતા મારા ગુરુ, શિક્ષા ગુરુ દીક્ષા ગુરુ, મારો મિત્ર મારો ગુરુ, પ્રકૃતિ મારો ગુરુ જેવા વિષય પર લેખન કાર્ય, ચિત્રદર્શન, ભૂલ સ્વીકાર, ક્ષમા યાચના અને ઋણ સ્વીકાર પત્ર લખ્યા અને ગુરુજીના ચરણમાં પોતાનો ભાવ વંદના સાથે અર્પણ કર્યા. શાળાના વિદ્યાર્થીઓએ પ્રાર્થના સભામાં ગુરુ તરીકે માતા પિતા, અધ્યાત્મ ગુરુ, ધર્મ ગુરુ પ્રત્યે પોતાના હૃદયનો ભાવ વક્તવ્ય દ્વારા રજૂ કર્યા. શાળાના સંગીત વૃંદે પોતાના મધુર સ્વરે હૃદયના ભાવોને ગૂંથીને સરસ ભાવ ગીતો રજૂ કર્યા. આજના કાર્યક્રમની વિશેષતા રૂપે માતા પિતા ગુરુના સ્થાને તુલસી ક્યારો મૂકવામાં આવ્યો. વિદ્યાર્થીઓએ ગુરુભાવથી પૂજન કરી, પ્રદક્ષિણા કરી, સાથે જ પ્રાયશ્ચિત કરવા માટે હવનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓએ પ્રાયશ્ચિત રૂપે પોતાની ભૂલોની ચિઠ્ઠી લખી તેને યજ્ઞમાં આહુતિ આપી. સંસ્થાના ડાયરેક્ટર શ્રી મહેશભાઈ પટેલે વિદ્યાર્થીઓને, શિક્ષકોને ગુરુ પૂર્ણિમાનું મહત્વ સમજાવી આશીર્વાદ ભાવ વ્યક્ત કર્યા. સમગ્ર કાર્યક્રમ ખરા અર્થમાં વિદ્યાર્થીઓને ગુરુ પૂર્ણિમાનું મહત્વ સમજાવી ગયું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક રાજેશભાઈ પટેલે આચાર્ય શ્રી હિતેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ કર્યું. આ કાર્યક્રમમાં વિદ્યાકુંજ પરિવારના શિક્ષક મિત્રો, વહીવટી કર્મચારી અને ચોથા વર્ગના કર્મચારીઓ પણ પોતાના ગુરુ પ્રત્યેનો ભાવ વ્યક્ત કરી પૂજન કર્યું.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ ડાયરેક્ટર. વિદ્યાકુંજમાં આજે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ખૂબ જ મહિમાવંત રીતે ઉજવાયો, જેમાં વિદ્યાર્થીઓ પ્રાર્થના સભામાં ભાગ લીધો. સાથે સાથે પોતાના માતા પિતા પ્રથમ ગુરુ છે, પોતાના શિક્ષા ગુરુ, પોતાના દીક્ષા ગુરુ, ધર્મ ગુરુ, મિત્રો, પ્રકૃતિ ગુરુ પ્રત્યેનો શબ્દ ભાવ પણ વ્યક્ત કરીને ખૂબ સરસ લેખન કર્યું હતું. અહીંયા વિદ્યાર્થીઓએ મા સરસ્વતીનું પૂજન કરીને શિષ્ય ભાવે ગુરુ દક્ષિણા પણ અર્પણ કરી. સાથે માતા પિતા ગુરુજનોના પ્રતીક સમાન તુલસીનો ક્યારો, એની પ્રદક્ષિણા કરીને માતૃદેવો ભવ, ગુરુદેવો ભવ ના ભાવથી એમણે વંદના કરી અને વિશેષ કરીને પ્રાયશ્ચિત કરવા માટે અમે યજ્ઞ કરાવ્યો. યજ્ઞમાં આહુતિ આપતા પોતે જે કંઈ ભૂલો કરી એની ક્ષમા માંગી અને ફરીવાર ભૂલો ન થાય અને અમને વિશેષ આશીષ આપજો એવા ભાવથી વિદ્યાર્થીઓએ આજે યજ્ઞમાં આહુતિ પણ આપી.
Bureau report, L K Star News, Surat.